મનોજવમ મારુતતુલ્યવેગમ જીતેન્દ્રિયમ બુદ્ધિમતાં વરિષ્ઠમ વાતાત્મજમ વાનરયુદ્ધમુખ્યમ શ્રીરામદૂતમ શરણમ પ્રપદ્યે. એવા કળયુગના હાજરો હાજર દેવ શ્રી હનુમાનજી મહારાજ, જેમાં અમરેલી જિલ્લામાં તેમનું પ્રસિદ્ધ ધર્મસ્થાન એટલે ભુરખિયા હનુમાનજી મંદિર. આ મંદિર દેશ વિદેશમાં હસતા હજારો અને લાખો લોકોનું આસ્થાનું કેન્દ્ર છે. ત્યારે આગામી તારીખ ત્રેવીસ ચાર બે હજાર ચોવીસ ચૈત્રી પૂનમના રોજ શ્રી હનુમાનજી મહારાજનો પ્રાગટ્ય દિવસ છે. ત્યારે લાખો દર્શનાર્થી શ્રી ભુરખિયા હનુમાનજી મંદિરના દર્શનાર્થે આવે છે. ત્યારે વહીવટી તંત્ર અને મંદિર ટ્રસ્ટ દ્વારા સુંદર કામગીરી કરવામાં આવી છે. વહીવટી તંત્ર દ્વારા બાવીસના રોજ ટ્રાફિક ડિવાઈડ કરવામાં આવે છે, કેમ કે આ વિસ્તારમાં લોકો પગપાળા ચાલી અને શ્રી ભુરખિયા હનુમાનજીના દર્શનાર્થે આવે છે. ત્યારે મંદિર પ્રશાસન દ્વારા મંદિરને સુંદર રીતે શણગારવામાં આવ્યું છે. તેમજ કોઈ પણ દર્શનાર્થીને અગવડતા ના પડે તે માટે તડકામાં પાણીના સ્પ્રેડ ફુવારાની પણ વ્યવસ્થા મંદિર પરિસરમાં રાખવામાં આવી છે. લીલિયા ટાઈમ્સની ટીમ દ્વારા શ્રી ભુરખિયા હનુમાનજી મહારાજના મંદિરની મુલાકાત લેવામાં આવી હતી, જેમાં તમામ સુવિધાઓ અને વ્યવસ્થાઓ મંદિર ટ્રસ્ટ દ્વારા ઊભી કરવામાં આવી છે. તે ખરેખર પ્રશંસનીય છે. આગામી દિવસોમાં લોકો શ્રી ભુરખિયા હનુમાનજી મહારાજના દર્શન કરી અને સમગ્ર વર્ષ દરમિયાન સુખ, શાંતિ અને સમૃદ્ધિ મળે તે માટે પ્રાર્થના કરી રહ્યા છે. આ તકે અમરેલી જિલ્લા એસપી પણ સિવિલ ડ્રેસમાં મંદિર પરિસરમાં દર્શનાર્થે આવી અને વ્યવસ્થાનું નિરીક્ષણ કર્યું હતું. તેમની સાથે ડૉક્ટર ધડુક પણ જોડાયા હતા.